વોટ્સએપ અને યુટ્યુબ મારફતે શેરબજારમાં વધુ નફાની લાલચે રોકડ્રિક અને યશવી જેવી ફેક એપથી કરોડોની છેતરપિંડી કરનારા આરોપીઓને ઝડપી પાડતી cyber centre of
Cyber Centre of Excellence Gujarat તમામ પ્રકારના સાયબર ફ્રોડની સામે લડત કરવા માટે કટિબદ્ધ છે. ત્રણ કેસીસમાં સિનિયર સિટીઝન છે, એમની સાથે ફ્રોડ થયેલો છે અને એક કેસમાં બિઝનેસમેન સાથે ફ્રોડ થયેલો છે. ચાર અલગ અલગ જગ્યાના છે. એક છે રાજકોટનો છે આ સાયબર ફ્રોડ, એક વડોદરામાં છે, એક છે વલસાડમાં છે અને એક સાયબર ફ્રોડ આ અમદાવાદમાં થયેલો છે. અને વોટ્સએપ ગ્રુપમાં એડ કરવામાં આવ્યા. આ ચારેય કેસમાં એક સેમ એમઓ છે. તો એક એમાં કોઈ વિક્ટિમ્સને, 8-10 જેટલા વિક્ટિમ્સને એડ કરવામાં આવે છે જે પ્રકારે, અને એમાં કમ્યુનિકેશન થતું હોય છે કે આ પ્રકારે ઇન્વેસ્ટમેન્ટ કરીએ તો આ પ્રકારે પૈસા મળશે. એમાં કોઈ પોતાનો નફો થયેલો હોય છે એવા બી સ્ક્રીનશોટ મોકલે છે. એ બધું થોડા સમય સુધી એમને નફો મળતો હોય છે. પછી ગ્રેજ્યુઅલી જેમ જેમ વધારે ઇન્વેસ્ટમેન્ટ કરતા જાય, પછી ખબર પડે કે આ પ્રકારની કોઈ ઇન્વેસ્ટમેન્ટ માટેની કોઈ સાઇટ એક્ઝિસ્ટ નથી કરતી. અને કુલ એમની જોવામાં આવે ફ્રોડ, તો આમને જેટલા અકાઉન્ટ છે એના ઉપરથી કે 11.83 કરોડનું આ લોકોએ ફ્રોડ કરેલું છે, એટલે 11 કરોડ અને 83 લાખનું ફ્રોડ કરેલું જે ટેકનિકલ એનાલિસિસના અંતે કે કુલ 428 જેટલી કમ્પ્લેન આ લોકોના અકાઉન્ટ પર થયેલી છે. ટોટલ આપણે સાયબર ફ્રોડ ગણીએ તો 460 કરોડ રૂપિયા એટલું સાયબર ફ્રોડ કરેલું છે. હવે બીજું જે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ અમારા ધ્યાનમાં આવેલું છે તે વલસાડ ખાતે થયેલું છે. તેમાં વિડીયો વધારે જોવાનું શરૂ કર્યું અને તેમાંથી તેમને વોટ્સએપની લિંક્સ મળી કે આ રીતે અમને ભોળવીને અલ્ટિમેટલી 2 કરોડ અને 52 લાખનું ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવ્યું. અને જેવો તેમણે કોલ કર્યો એ સાથે તેમના અકાઉન્ટમાંથી જેટલું ફ્રોડ થયું તેમાંથી 29 લાખ રૂપિયા તો બચાવી લેવામાં આવ્યા. બાકીની મની ટ્રેલ જોવામાં આવતા આ અકાઉન્ટ છે એક જોઈન્ટ કંપનીના નામ પર હતું અને તેમાં ત્રણ લોકોના નામે આ કંપની હતી. એ છે સંદીપ તાઈડે, એક છે વિક્રાંત મિશ્રા અને ત્રીજા છે શ્રીકાંત શિંદે, કે તેઓ મહારાષ્ટ્રના રહેવાસી છે અને થાણેના રહેવાસી છે. વધુ તપાસ કરતા જોવામાં આવ્યું કે આમના અકાઉન્ટ પર આ એક અરજી નહીં પરંતુ બીજી પણ 20 જેટલી અરજી થયેલી છે અને સાથે સાથે સાત તો એફઆઈઆર પણ આમની સામે રજૂ થઈ ગયેલી છે.